અરવિંદેન પદારવિંદં મુખારવિંદે વિનવેશયન્तं વટસ્ય પતસ્ય પુટે શયાનમ
બાलं મુકુંદં મનસા સ્મરામિ.
મુકુંદં શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
દેવ ગોવિંદ દામોદર માધવેતિ.
વિકરે તુ કામાન કિલ ગોપકન્યા મુરારિપાદાર્પિતચિત્તવૃત્તિ સત્યાદિતો અવસાદવોચત
ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ.
ગૃહે ગૃહે ગોપવધૂ કદંબા સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ.
પુણ્યાનિ નામાનિ પઠન્તિ નિત્યં ગોવિંદ દામોદર માધવેતિ.
સુખં શયાના નિલયે નિજેતિ નામાનિ કૃષ્ણ પ્રવદન્તિ મર્ત્યા જે નિશ્ચિतं
વ્રજન્તિ. ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ.
સદેવ ભજ સુંદરાણી નામાનિ કૃષ્ણસ્ય મનોહરાણિ.
સમસ્તભક્તાનિ વિનાશનાનિ ગોવિંદ દામોદર માધવેતિ.
સુખાવસાને ઇદમેવ સારં દુઃખાવસાને ઇદમેવ ગેયમ.
દેહાવસાને ઇદમેવ જાપ્યમ ગોવિંદ દામોદર માધવેતિ.
શ્રી કૃષ્ણ રાધા વર ગોકુલેશ ગોપાલ ગોવર્ધનનાથ વિષ્ણુ અયમેતિ ભસ્મા
સુમેત દેવ ગોવિંદ દામોદર માધવેતિ.
ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ. શ્રી બદ્રીનાથ ભગવાન કી જય. શ્રી લક્ષ્મીનારાયણ દેવ કી જય. પરમ કૃપાળુ પરમાત્મા, અકારણ કરુણા વરુણાલય ભગવાન લક્ષ્મીનારાયણની, બદ્રીનારાયણની આ વાંગમયી મૂર્તિ શ્રી વિષ્ણુ મહાપુરાણને પ્રણામ. આ સ્થાનના દેવતા તમામ દેવી દેવતાઓને મારા પ્રણામ. આપ તમામ ભક્તોને મારા પ્રણામ. આપ તમામ ભક્તોમાં રહેતા ભગવાન લક્ષ્મીનારાયણને મારા પ્રણામ. સૌને જય શ્રી કૃષ્ણ. હરિઓમ, ઓમ નમઃ શિવાય. જય માતાજી, જય સાંઈનાથ.
જય સ્વામિનારાયણ.
તેનેવ વાંગમયી મૂર્તિ પ્રત્યક્ષમ વર્તતે હરિ. વિષ્ણુ પુરાણની કથા આ દિવ્ય ધામમાં થઈ રહી છે. આ વિષ્ણુ પુરાણની કથા જ્યાં બધા જ પુરાણો લખાયા, જ્યાં બધા જ પુરાણો કહેવાયા, એવું આપણું ભારતનું એક સ્થાન જ્યાં ગુપ્ત સરસ્વતીમાં વહી રહી છે. ભારતનું માણા ગામ, બદ્રીનાથથી 4 કિલોમીટર ઉપર જાઓ એટલે માણા ગામ છે. એ માણા ગામમાં ગણેશ ગુફા છે અને વ્યાસ ગુફા છે. દ્વાપર યુગમાં, હરેક દ્વાપર યુગમાં વેદવ્યાસજી ત્યાં ગુફામાં પુરાણોની રચના કરે છે, બોલે છે, પણ લખે છે ગણેશજી, ગણપતિ દાદા લખે છે. અને એ જ એ સરસ્વતી નદીનો કિનારો, એ જ બદ્રીનાથ ધામમાં આ વિષ્ણુ પુરાણની મેં પ્રથમવાર કથા ગાઈ હતી. અને એમાં જ સંકેત થયો, સંકલ્પ થયો અમારા સાંઈ શરણાનંદજીને કે અહીંયા તમે જે કથા ગાઈ, જે કરી, એનાથી સંતોષ થયો નથી, ઘેરે આવીને પાછી આખી કથા કરી જાઓ.
જય
આ ત્યાં સંકલ્પ લેવાયો હતો બદ્રીનાથ ધામમાં. અને આ પાછો આજે પિતૃ મહિનો કહેવાય, માઘ મહિનો, મહાશિવરાત્રિ, અને એ મહાશિવરાત્રિની અંદર આ વિષ્ણુ પુરાણ પાછા આપણે ગાવા ભેગા થયા છીએ. તો આ કથા એ ઉત્તરાખંડથી બદ્રીનાથથી આવી છે, અલકનંદાના કિનારેથી અહીંયા પધારી છે. અને મને તો કહેવાનું મન થાય કે આ મંદિરમાં, આ મિની શિરડી ધામના જેટલા પણ ભક્તો અહીંયા આવે છે, દર ગુરુવારે આવે, કોઈ પણ પ્રસંગોમાં આવે અને ઘેરે ઘેરે જઈ અને 1000 વિષ્ણુ સહસ્ત્રના જે પાઠ કરે છે ને, એનું ફળ છે વિષ્ણુ પુરાણ. ઘેરે ઘેરે જઈને આ વિષ્ણુ ભક્તિ, ઘેરે ઘેરે જઈને વિષ્ણુ સહસ્ત્રના પાઠ, ભગવાનનું એક નામ લેવાથી માણસ તરી જાય.
જય.
અને આ તો 1000 નામ લેવા અને લેવરાવવા પાછા, એકલા લેવાના નહીં, અરે આખા ગામને જોઈન્ટ કરવાનો. આખો મેળો ભરાણો છે. આજે આ મિની શિરડીમાં કુંભ મેળો ભરાણો છે, મિની કુંભ મેળો ભરાણો છે. અહીંયા ભજન અને ભોજન અને ભગવત કથા અને આવું ધામનું દાદાનો આશરો, બાબાનો આશરો હોય આપણે. એટલે પહેલી જ તમને કહી દઉં કે અહીંયા કથામાં બધાએ આવવું અને કથામાં 8 વાગ્યાનો સમય છે, પણ આગળથી આવીને અહીંયા.